જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં આવેલ શ્રી જલારામ મંદિરમાં શ્રી રામ જન્મોત્સવના પાવન અવસરે મહાઆરતીનું વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું. પ્રાસ્મરણીય વિશ્વવંદનીય સંત શ્રી જલારામ બાપાના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મ જયંતિના પાવન અવસરે બપોરે 12 વાગે વિશિષ્ટ મહાઆરતીનું ભક્તિમય આયોજન કરવામાં આવ્યું. મહાઆરતીનો માંગરોળ શહેરમાંથી ભક્તજનોએ લાભ લઈ ધન્યતા અનુભવી. મહાઆરતી પછી મહાપ્રસાદ ફરાળ બધા જ ભક્તજનો સાથે બેસી લીધો હતો. નોંધનીય છે કે શ્રી જલારામ મંદિર માંગરોળમાં દરરોજ બપોરે આશરે 15 જેટલા ટિફિન અને મંદિરના ભોજનાલયમાં ભોજન પ્રસાદ હોય છે. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
આજરોજ રામનવમી નિમિત્તે રામચંદ્રજીના જન્મોત્સવને વધાવવા માટે અહીંયા જલારામ મંદિર માંગરોળ ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ, જેમાં 12 વાગે સમગ્ર માંગરોળની જનતા દ્વારા મહાઆરતી ઉતારવામાં આવેલ, તેમજ 12:30 કલાકે અહીંયા સમૂહ ફરાળનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઘણા બધા ભક્તજનોએ તેનો લાભ લીધેલો છે.